નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. આવતીકાલે પીએમ મોદી ગુજરાતની મુલાકાતે, રેલવેના વિવિધ પ્રોજેક્ટનું કરશે ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ગાંધી આશ્રમમાં સંબોધશે જનસભાને. ભાજપની લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારો નક્કી કરવા માટેની કવાયત, ગુજરાતના ઉમેદવારોની પણ ચર્ચા. પાટીલ પટેલ દિલ્હીમાં બેઠકમાં રહ્યા હાજર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતને આપી રાષ્ટ્રીય ધોરીમાર્ગો માટે 1575 કરોડ રૂપિયાના 3 પ્રોજેક્ટની ભેટ. રોડ રસ્તાના પ્રોજેક્ટને કારણે ટ્રાફિકની સમસ્યા હળવી થશે. ગૃહ મંત્રાલયની CAAની અમલીકરણની જાહેરાત. મોદી સરકારનું બિન મુસ્લિમોને નાગરિકતા આપવા તરફ એક ડગલું. તો વધુ એક નેતા ભાજપમાં જોડાયા. બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપમાં જોડાયા. પાટીલે કેસરીયો ખેસ પહેરાવ્યો. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા ઉમેદવારો નક્કી કરવા માટેની કવાયત હાથ ધરાઈ છે, જે અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં નવી દિલ્હી સ્થિત ભાજપના મુખ્યાલય ખાતે બેઠક યોજાઈ, જેમાં ઉમેદવારોની બીજી યાદી તૈયાર કરવા માટે મંથન હાથ ધરાયું. ગુજરાતમાં પણ બાકીના 11 નામોની આ બેઠકમાં ચર્ચાની શક્યતા છે. ત્યારે આ બેઠકમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપની બીજી યાદી ટૂંક સમયમાં જાહેર થાય તેવી શક્યતા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે 12 માર્ચના રોજ દાંડીકૂચ દિવસ નિમિત્તે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે અને મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનર્નિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરશે. આશ્રમ ભૂમિ વંદનાના આ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. વડાપ્રધાન મોદી 12મી માર્ચે સવારે 9 વાગે સાબરમતી ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોર ખાતે જઈ ગુજરાતના તથા દેશના કેટલાક રેલવે પ્રોજેક્ટોનું ઉદ્ઘાટન કરશે તો કેટલાકનું ખાતમુહૂર્ત કરશે. તેઓ ત્યાંથી કેટલીક નવી ટ્રેનોને લીલી ઝંડી આપી શરૂ કરવાના પણ છે. પીએમ મોદીના રેલવેના કાર્યક્રમોમાં અમદાવાદ ડિવિઝનના કેટલાક ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ તથા નવા ડીએફસીના સ્ટેશનોના ઉદ્ઘાટન પણ સમાવિષ્ટ છે. બાદમાં વડાપ્રધાન સાબરમતી આશ્રમ જશે અને રૂપિયા 1200 કરોડના ખર્ચે નવા રિનોવેશનનું પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે.
તો અમદાવાદમાં ગાંધી બાપુનો આશ્રમ નવા રૂપમાં જોવા મળશે. પીએમ મોદી 12 માર્ચે કરશે શિલાન્યાસ. ત્યારે ગુજરાતમાં સાબરમતી નદીના કિનારે આવેલા ઐતિહાસિક ગાંધી આશ્રમનું 1200 કરોડ રૂપિયાના ખર્ચે પુનઃનિર્માણ કરવામાં આવશે. વડાપ્રધાન મોદી 12 માર્ચે સવારે અમદાવાદ પહોંચશે. તેઓ આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણ કરીને પુનઃનિર્માણ કાર્યનું ઉદ્ઘાટન કરશે. જોકે હાલ પીએમ મોદી સમગ્ર પ્રોજેક્ટનું ભૂમિપૂજન સમારોહ જ કરશે.
साबरमती आश्रम में मतलब आकर्षण तो हमेशा हृदय कुंज का ही रहेगा, रहा है और वही रहेगा। ज़्यादातर मतलब दो चीज़ों पर कंसंट्रेट किया गया है। एक है पुरानी चीज़ों को रिस्टोर किया जाए और दूसरा आने वाले विजिटर्स को ज़्यादा अच्छी फैसिलिटीज़ दी जाए, सो that वो अच्छी तरह आश्रम को एक्सपीरियंस कर सके।
The government of India made a right decision. It is to be uplifted, it is to be upgraded so that future generation children will have a knowledge about our father of nation.
जी, पहले तो मुझे यहाँ आके बहुत अच्छा लगा। मैंने अभी तक सुन रखा था कि साबरमती आश्रम है कुछ ऐसा। मैं यहाँ आया तो मुझे लगा कि नहीं, बिल्कुल सबको आना चाहिए, जब भी मौका मिले बिल्कुल आइए।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતને રાષ્ટ્રીય ધોરીમાર્ગો માટે 1575 કરોડના રૂપિયાના 3 પ્રોજેક્ટ્સની ભેટ આપી છે. ગુજરાતના મહત્વપૂર્ણ 3 પ્રોજેક્ટ જેવા કે અમદાવાદમાં રૂપિયા 1295 કરોડના ખર્ચે સાબરમતી નદી પર 8 માર્ગીય શાસ્ત્રી બ્રિજ સહિત નારોલથી Sarkhej junction 6 lane elevated corridor, તો નેશનલ હાઈવે નંબર 58 પર વાવ ચોકડી સતલાસણા ખેરાલુ સુધીના 23 કિલોમીટરના માર્ગને રૂપિયા 151 કરોડના ખર્ચે 4 લેન કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક જ દિવસમાં રૂપિયા 1 લાખ કરોડથી વધુની 114 પરિયોજનાઓના હરિયાણાથી વર્ચ્યુઅલી લોકાર્પણ શિલાન્યાસ કર્યા હતા. આ પરિયોજનાઓ પૈકી ગુજરાતને 1575 કરોડ રૂપિયાના કુલ 53 કિલોમીટરના 3 કામોની ભેટ આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ અવસરે ગાંધીનગરમાં આયોજિત કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. મોદીએ પ્રથમ પ્રોજેક્ટ અન્વયે અંદાજે રૂપિયા 1295 કરોડના ખર્ચે અમદાવાદ શહેરમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ 47 પર સાબરમતી નદી પર 8 માર્ગીય શાસ્ત્રી બ્રિજ સહિત નારોલ જંકશનથી સરખેજ જંકશન સુધી 10.630 કિલોમીટરના 6 માર્ગીય એલિવેટેડ કોરિડોરનું બાંધકામ કરાશે. બીજા પ્રોજેક્ટ અંતર્ગત રાષ્ટ્રીય ધોરીમાર્ગ 58 વાવ ચોકડી સતલાસણાથી વૃંદાવન ચોકડી ખેરાલુ સુધીના 23 કિલોમીટર હયાત 2 માર્ગીય રસ્તાને 4 માર્ગીયકરણની કામગીરી ભારત સરકાર દ્વારા રૂપિયા 151 કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવી છે. ત્રીજો પ્રોજેક્ટ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લા માટે મંજૂર થયો છે. તેમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 351ના ગાવડકા ચોકડીથી બગસરા સુધીના 19.973 કિલોમીટરની લંબાઈના રસ્તાનું રૂપિયા 129 કરોડના ખર્ચે 10 મીટર પહોળો કરવાની કામગીરી હાથ ધરાશે.
આ ઉપરાંત રાષ્ટ્રીય ધોરીમાર્ગ 27 પર સામખિયાળીથી સાંતલપુર ધોરીમાર્ગનું 6 માર્ગીયકરણ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ 147 પર ઇસ્કોન જંકશનથી સાણંદ જંકશન વચ્ચે 4 કિલોમીટરના એલિવેટેડ કોરિડોરનું 530 કરોડના ખર્ચે નિર્માણ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ 168 જી પર મહેસાણાથી ઈડર રસ્તાના કુલ 81.300 કિલોમીટર રસ્તાનું 1155 કરોડના ખર્ચે 4 માર્ગીયકરણ, ચિલોડા નજીક સાબરમતી નદી પર 68 કરોડના ખર્ચે 8 માર્ગીય બ્રિજની કામગીરી જેવા કામોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવેલું છે. મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારે ગુજરાત માટે પાછલા એક દાયકામાં કુલ રૂપિયા 66,470 કરોડના 199 જેટલા માર્ગ વિકાસ પ્રોજેક્ટ મંજૂર કર્યા છે. Praveg TV, Ahmedabad. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત ન્યૂઝીલેન્ડના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર વિન્સ્ટન પીટર્સ અને પ્રતિનિધિમંડળે લીધી હતી. ગુજરાત સાથે agri business and centre of excellence, maritime coordination fund, food security, dairy farming, renewable energy જેવા સેક્ટરમાં સહભાગિતાની ઉત્સુકતા દર્શાવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ન્યૂઝીલેન્ડ સાથે ગુજરાતની એજ્યુકેશન કોલોબરેશનની સંભાવનાઓના સંદર્ભમાં વાતચીત કરી હતી. તો વડાપ્રધાનના નેતૃત્વમાં બનેલી નેશનલ એજ્યુકેશન પોલિસીમાં હાયર એજ્યુકેશન સાથે સ્કિલ ડેવલપમેન્ટ એન્ડ એમ્પ્લોયબિલિટી પર વધારે ભાર મુકાયો હતો. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સોમવારે નાગરિકતા સંશોધન અધિનિયમ એટલે કે CAAના અમલીકરણની જાહેરાત કરી છે. આ સાથે સમગ્ર દેશમાં CAA લાગુ કરવામાં આવ્યો છે. મોદી સરકારે બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી અત્યાચાર ગુજારાયેલા બિન મુસ્લિમ ઇમિગ્રન્ટ્સને નાગરિકતા આપવાના મામલે એક પગલું આગળ વધાર્યું છે. આ અંતર્ગત હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી અને ખ્રિસ્તી સમુદાયના લોકો જે 31 ડિસેમ્બર 2014 પહેલાં ભારત આવ્યા હતા તેઓ ભારતીય નાગરિકતા મેળવી શકશે. CAA December 2019માં પસાર કરવામાં આવ્યો હતો અને બાદમાં રાષ્ટ્રપતિની સંમતિ મળી હતી, પરંતુ દેશના ઘણા ભાગોમાં તેના વિરોધના કારણે તેનો અમલ કરવામાં આવ્યો ન હતો. દેશમાં CAAને અમલમાં મૂકવાની જાહેરાત કરવામાં આવી છે, જે અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવાયું છે. ત્યારે આ મામલે રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
बहुत आनंद और खुशी का विषय है, मोदी जी की एक गारंटी जो उन्होंने दी थी वो आज पूरी हो गई है। धर्म से प्रताड़ित हुए व्यक्तियों, अपने नेबर कंट्री जो है, बांग्लादेश है, पाकिस्तान है, वहां से जो धर्म से प्रताड़ित होके हिंदू, सिख, बौद्ध, जैन, पारसी, ईसाई वगैरह यहाँ पर जो आना चाहते हैं उनके लिए, वैसे भी यहाँ पर तो हमारे शरणार्थी कानून तो लागू ही है। हम किसी भी देश से अगर शरण देना चाहे तो हम दे भी सकते हैं, लेकिन मैंने जो बताया उस देश से आने वाले लोगों के लिए वहां पर रहना मुश्किल हो जाए अपने परिवार के लिए, उस सभी लोगों को यहाँ पर हिंदुस्तान में जो सीएए का कानून पास हो गया उसका नोटिफिकेशन 19 में हुआ था, लेकिन कोरोना और दूसरी वजहों के हिसाब से उसका नोटिफिकेशन नहीं हुआ है। एक मोदी जी की गारंटी आज पूरी होने जा रही है। मतलब मोदी जी जितनी भी गारंटी देते हैं, जितने भी कानून बताते हैं, जितनी भी लोगों के लिए काम के लिए, लोगों की व्यक्तिगत विकास के लिए, मतलब कि व्यक्तिगत लाभार्थी योजनाओं जो रखते हैं वो भी पूरी करते हैं और साथ में बहुत सारी ऐसी बातें हैं जैसे 370 कलम है, सीएए बिल है, राम मंदिर की बात है, ये सब पूरी करके अपने देश को एक नया स्टेटस दे रहे हैं। और दुनिया में हर जगह पे किसी भी देश में भी जाओ तो एज ए इंडियन आप उन्नत मस्तक से आप खड़े भी रह सकते हो।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીઆરડીઓના વૈજ્ઞાનિકોની સોશિયલ મીડિયાના માધ્યમ એક્સ દ્વારા પ્રશંસા કરી છે. તેમણે લખ્યું છે કે મિશન દિવ્યાસ્ત્રના સફળ પરીક્ષણ માટે વૈજ્ઞાનિક ઉપર દેશને ગર્વ છે. Multiple independently targetable re entry vehicle, જે આધુનિક ટેકનોલોજી સાથે સ્વદેશી સ્વરૂપે વિકસિત કરાયું હતું, જે અગ્નિ 5 મિસાઇલનું સફળ પરીક્ષણ થયું છે. લોકસભાની ચૂંટણી પહેલા એક પછી એક નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને હવે ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીના નેતા અને ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપમાં જોડાયા હતા. આ સિવાય કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ પણ સોમવારે સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા. ભાજપ ગુજરાત અધ્યક્ષ સીઆર પાટીલે બંનેને ખેસ કેસરીઓ ધારણ કરાવ્યો હતો. મહેશ વસાવા અને મહેશ પટેલ રાજ્ય ભાજપના મુખ્ય મથક કમલમ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં વિવિધ પક્ષોના 2500 લોકોના ટોળામાં સામેલ હતા, જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ભાજપમાં જોડાયા બાદ મીડિયાને સંબોધતા મહેશ વસાવાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કર્યા હતા.
અમે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીશું. અમારું નેતૃત્વ જે છે, અમે શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, રોજગારીનું કામ કરવા માટે આવ્યા છે.
મહેશભાઈ, આપ
એ આગળની અમે વાત કરીશું.
મહેશભાઈ, આપ ભાજપમાં જોડાઈ ગયા અને ઘણા બધા આપના પરિવારના સભ્યો પણ જે રીતે નામ સંભળાતા હતા એ પ્રમાણે જોડાઈ ગયા હોય એવું લાગે છે. પિતા પુત્ર વચ્ચે કોઈ ખટરાગ છે? પરિસ્થિતિ, સાચી પરિસ્થિતિ શું છે?
અમારો પરિવાર સાથે છે, અમારા કાર્યકરો સાથે છે, બધા ટોટલ અમારી સાથે, અમારો કોઈ કોઈ છે નથી, બધા જોડાયા છે
છોટુભાઈ આપની સાથે છે?
બધા. અરે ભાઈ, 89 સાથે છે, 89ની અંદર પણ અમે સાથે હતા.
એ પણ ભરમાયો છે એમ કેમ કીધું એમણે કે મહેશને કોઈ કઈ ભરમાયો છે, ના સમજ છે, આવું કીધું તું.
એ અમારા વડીલ છે, એ અમારા વડીલ છે, અમને એમના આશીર્વાદ છે અને આશીર્વાદથી જ અમે આગળ વધીએ છીએ.
Packaging for the better world 2024માં ઉદ્ઘાટન સસ્ટેનેબલ પેકેજિંગ માટે પરિવર્તનકારી સોલ્યુશનનો પ્રારંભ કર્યો હતો. ટકાઉ અને ઓપ્ટિમમ પેકેજિંગ સોલ્યુશન પૂરા પાડતું innovative digital platform in packaging તેની અત્યંત પ્રતિક્ષિત event Packaging for the Better World 2024નું આયોજન કર્યું હતું, જેમાં 300થી વધુ લોકોએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટ ટકાઉ પ્રેક્ટિસીસ શોધવા તથા ઇનોવેશનને પ્રોત્સાહન આપવા, પેકેજિંગ ફાઇનાન્સનું સોલ્યુશન લાવવા તથા કિફાયતી પેકેજિંગ સોલ્યુશનને પ્રમોટ કરવા માટે પ્રતિબદ્ધ હતી, જેનો લક્ષિત હેતુ પેકેજિંગ ખર્ચને 10થી 50% ઘટાડવાનો છે.
पृथ्वी पे मानव जाति का अस्तित्व कठिन है और इसका कारण क्या है? इसका कारण सीधा सीधा ये है कि जिस तरीके का कार्बन और टेम्परेचर बढ़ रहा है, इस वजह से 2050 के बाद पृथ्वी पे जो प्रलय होने वाला है, वो प्रलय के मैं कुछ आपको चिन्हांकित करना चाहता हूं। तुम्हारे गुजरात में भावनगर है, ये भावनगर 2050 के बाद नहीं रहेगा। हमारे महाराष्ट्र की मुंबई नहीं रहेगी, कोची नहीं रहेगी, चेन्नई नहीं रहेगा, कलकत्ता नहीं रहेगा।
ભારતમાં પ્રથમવાર ઉમરાવ જાન અદા the western મ્યુઝિકલનું પ્રીમિયર અમદાવાદમાં ઓપન થિયેટરમાં યોજાયું. The western musical, જેમાં ઉમરાવ જાનના રૂપમાં નીતિ ચંદ્રા જોવા મળ્યા, જેનું પ્રીમિયર ભારતના ગુજરાત રાજ્યના અમદાવાદમાં યોજાયું હતું. આ શો એક યુનિક બન્યો હતો, કારણ કે ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત નાટક ઉમરાવ જાન અદા the western મ્યુઝિકનું ઓપન એર સ્ટેજ પર લાઈવ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. નિર્માતાઓના વિશ્વાસ મુજબ આ નાટક ભારતમાં મ્યુઝિકલ પ્રોડક્શન્સ માટે એક બેન્ચમાર્ક સેટ થયો હતો. ઓડિયન્સે સ્ટેજ પર 40 લોકોને પરફોર્મ કરતા જોયા છે.
प्रीमियर है, वर्ल्ड प्रीमियर, और दिल चीज़ क्या है, इन आँखों की मस्ती, जुस्तजू, इस तरह के गाने हैं जो बहुत ही पॉपुलर हैं। And we are really looking forward कि अहमदाबादी सारे आए और हमें सपोर्ट करें और देखें कि इतना खूबसूरती से इसे प्रेजेंट किया। जितने भी टीवी स्क्रीन पे आप देखते हैं उसमें एक्शन कट होता है, इसमें कोई एक्शन कट नहीं है। एक बार एक्शन हुई तो 2 घंटे के बाद ही कट होगा। उसके बाद दिल चीज़ क्या है, इन आँखों की मस्ती, जुस्तजू और बहुत सारे ऐसे गाने हैं जो उमराव जान में थे, उसे सलीम सुलेमान जी ने रिक्रिएट किया है और उसमें बहुत सारे कथक के टुकड़े हैं। हमारे पीछे जो डांसर्स हैं वो सारे कथक ट्रेंड डांसर्स हैं। So this is how we are perceiving and taking this story ahead.
FICCI ladies organisation Ahmedabad chapter દ્વારા અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શી રાઇઝિસ કોન્ક્લેવ સાથે બિઝનેસમાં મહિલાઓની નોંધપાત્ર સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી. બહુ અપેક્ષિત ઇવેન્ટમાં 500થી વધુ મહિલા સાહસિકોએ ભાગ લીધો હતો. કોન્ક્લેવનું ઉદ્ઘાટન રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ કર્યું હતું, જેમાં મોટા બિઝનેસ ગ્રુપના મેનેજિંગ ડિરેક્ટર ધ્રુવ વોહરા અને લિંક્ડ ઇનના ભૂતપૂર્વ હેડ ઓફ ગ્રોથ વરુણ ખુલ્લરે સંબોધન કર્યું હતું.
शुरुआत में ये निर्णय लिया था कि मैं women led startups and MSMEs के ऊपर फोकस करूंगी और हमने पूरे साल ये काम किया भी है। और मेरा लास्ट इवेंट जो आज है मेरे चेंज ऑफ गार्ड से जब मैं हैंड ओवर करने जा रही हूँ कि विमेन एंटरप्रेन्योर्स के लिए she rises conclave किया, जिसमें हमें प्रोत्साहन देने के लिए minister of state Jagdish ji Karma Vishwakarma भी आए और हमें बहुत प्रोत्साहन दिया। कम से कम 500 प्लस विमेन आई हैं, ग्लोबल इंडियन लीडर्स भी आए हैं सिंगापुर से, बैंगलोर से, हमें एड्रेस करने के लिए, हमें सिखाने के लिए एक मास्टर क्लासेस हैं, कैसे बिजनेस को स्केल अप करना है, कैसे ऑप्टिमाइज़ करना है सोशल मीडिया प्लेटफॉर्म्स को, ये सारे टॉपिक्स के ऊपर। और एग्जीबिशन भी है साथ में जो लेडीज़ विमेन एंटरप्रेन्योर शोकेस कर रही हैं।
સુપ્રીમ કોર્ટે સોમવારે હાથ ધરાયેલી ચૂંટણી બોન્ડ કેસમાં એસબીઆઈને કોઈ રાહત આપી નથી. સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે 30 જૂન સુધી લંબાવવાની એસબીઆઈની અપીલને ફગાવી છે. સુપ્રીમ કોર્ટે એસબીઆઈને મંગળવાર સુધીમાં ચૂંટણી પંચને સંપૂર્ણ માહિતી આપવાનો આદેશ આપ્યો છે અને ચૂંટણી પંચે 15 માર્ચ સુધીમાં સંપૂર્ણ માહિતી પ્રકાશિત કરવાની રહેશે. આ મામલે સુનાવણી દરમિયાન સીજીઆઈએ કહ્યું કે અમે તેમને ડેટા મેચ કરવા માટે નથી કહ્યું, તમે આદેશનું પાલન કરો. આપને જણાવીએ કે ભારતીય સ્ટેટ બેંક દ્વારા ઇલેક્ટોરલ બોન્ડ વિશે માહિતી આપવા માટે 30 જૂન સુધી લંબાવવાની માંગ કરતી અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી.
Just submit the details of the donors on the one hand and the details of the parties which redeemed the bonds on the other hand. State Bank was saying we have to do the cross-matching, etc. Court has said you don't need to do the cross-matching, just give these details to the Election Commission and you have to give it by tomorrow. And thereafter they have said that the State Bank chairman should file an affidavit to this effect. They are not yet taking any contempt action, but they may have to if the State Bank doesn't comply. They have also said that the Election Commission should publish all these details which have been given by the State Bank about the donors and the parties which have received the bonds by 15th of this month. And also the earlier details which were supposed to be given by political parties to the Election Commission about the bonds received by them, even those details have to be published by 15th of this month. So it's a very good, strong judgment in consonance with the earlier strong judgment that the court had given on electoral bonds.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.